नमस्कार आप देख रहे हैंशन प्लस न्यूज़ हूं हूं आपके साथ शीतल। छोटा दिपुन्ना सीहूड डायवर्जन ना धुआं आणि पावी जतपुना जर्जरित नाडा ने लेले। पावी जतपुर गांभी स्थिति संपर्क विहोणा समान बनी छे। जे अंतर्गत धंद रोजगार ठप थाय जता पावी जतपुना व्यापारी उनी बैठक बुलावा भाविछ। छोटा दिपुन्ना सीहूड डायवर्जन ना धुआं आणि પાવીજેપુરના જર્જી રીતે નાણાને લઈને પાવી જેતપુર ગામની સ્થિતિ સંપર્ક વિહોણા બની છે જે અંતર્ગત ધંધો રોજગાર ઠપ થઈ જતા પાવીજેતપુરના વેપારીઓની બેઠક બોલાવવામાં આવી છે આ બેઠકમાં સાંસદ સરપંચ સહિત ભાજપના હોદ્દેદારોને પણ બોલાવવામાં આવ્યા છે વહેલી તકે સંપર્ક શરૂ કરવા વેપારીઓની રજૂઆત કરવામાં આવી છે ત્યારે વહેલી તકે મરામત કે કામગીરી થાય તે માટે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપવાની સાંસદે એક હૈયાધારણા આપે છે જેમાં સિંહુદ પાસે નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ ઉપર ભારત નદી ઉપરનું ડાયવર્ઝન ધોવાતા સ્થાનિકોને ચાલીસ કિલોમીટરનો નો ફેરો ફરવાનો વારો આવ્યો છે ભારે વરસાદના કારણે આજે નેશનલ હાઈવે અને કેટલાક સ્ટેટ હાઈવે ને ડેમેજ થવાથી જેતપુર જે નગર છે એ નગર બિલકુલ સંપર્ક વહીણું થઈ ગયું છે ત્યાં બસો પણ નથી જતી અને વાહનો પણ મોટા મોટા વાહનો નથી જતા તે સંદર્ભે આજે જેતપુરના આદરણીય સરપંચશ્રી અને મારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી અને જેતપુર ગામના તમામ આગેવાનો સાથે મળી અને ચર્ચા કરી અને કેવી રીતે જેતપુર કનેક્ટિવિટીમાં જોડાય એ માટેની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થાય માટે અમે ગંભીર ચર્ચા કરી અને આ ચર્ચાના અંતે હવે લોકો જે પણ અધિકારીને મળવાનું થશે એમને કહેવાનું થશે એમને સૂચન કરીશું અને વહેલામાં વહેલી તકે જયપુર જેવી રીતે રૂટિંગમાં છોટાઉદેપુર તેજગઢ જબોગામ અને બોડેલીને કનેક્ટ થાય એના માટેના અમારા પ્રયત્નો છે તો આજના તબક્કે અમે સુખદ ચર્ચા કરી અને કેટલું માર્ગદર્શન અમને અમારા નાગરિકો દ્વારા પણ મળ્યું છે એને પણ અમે માથા ચડાવી અને એને પણ યોગ્ય સ્થાને એક પછી એક બીજો ક્ષતિગ્રસ્ત થાય છે ખાસ કરીને વાત કરીએ તો જે ફેરુપુમાથી લઈને બોરેલી અને બોડેલીથી લઈને ધામચિયા સુધીનો જે એનએચ છે એના ઉપર બધા જ ફૂલો લગભગ સાઈડ પહેલાં બન્યા છે ત્યારે એના માટે પણ અમે લોકોએ માન્ય વાહન વ્યવહાર મંત્રીશ્રી નીતિનભાઈ ગડકરીશ્રીને રજૂઆત કરી છે અને એને ઓનલાઈન બનાવવા માટે અને નવા પુલો બનાવવા માટેનું જે ડીપીઆર બનાવવાનું છે એનું પણ ટેન્ડરિંગ થયું છે ભાવિ જેતપુરના તમામ વેપારી મંડળો વેપારી એસોસિએશનોએ છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવા સાહેબના નિવાસસ્થાને ભાજપ પ્રમુખ જશુભાઈ રાઠવા અન્ય તમામ આગેનોએ માનવની હાજરીની અંદર એક મહત્વની મિટિંગ ભાવિ જેતપુર જે અત્યારે અન્ય ગામોથી બિલકુલ બીખુટું પડી ગયું છે એના માટે અહીંયા મહત્ત્વની મિટિંગ મળી એમાં જે સીવટનું જે ડાયવર્ઝન તૂટી ગયું છે એના અંગે વેપારીઓએ ખૂબ જ રજૂઆત કરી સાથે સાથે આંબેડકર સ્ટેચ્યુ પાસે પણ જે નાડું છે એ પણ તૂટી ગયું છે એના માટે પણ રજૂઆત કરી આજે સો વેપારી મિત્રોને સાંસદ સાહેબે હૈયાધારણ આપી કે આ બધા પ્રશ્નો અમે ટૂંક સમયમાં તમારા ઉકેલી કાઢીશું એના માટે આ મહત્વની મીટિંગ હતી એના માટે અમે શો અત્યારે ભેગા થયા હતા હાલ પાવીજેતના બજારને શું હશે પાવી જેતપુરનું બજાર અત્યારે સંપૂર્ણ ઠપ થઈ ગયું છે પાવી જેતપુર ગામ સંપૂર્ણ અટૂડું પડી ગયું છે કોઈ પણ કાચો માલ નથી આવતો બહારથી કોઈ માલ નથી આવતો લોકો દવાખાના માટે શિક્ષણ માટે પણ પાવી જેતપુરમાં આવી શકતા નથી એ અત્યારે આ જેતપુરની પરિસ્થિતિ છે જેતપુર જિલ્લાની જનતા માટે અને તેમાં પણ જેતપુર તાલુકાની અને એમાં પણ જેતપુર ગામની જનતા માટે જે મોટામાં મોટી આફત સમાન છે આ કુદરતી વરસાદના કારણે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું નેશનલ હાઈવે નંબર છપ્પન પર એ ડાયવર્ઝન ક્ષતિગ્રસ્ત થવા પામ્યું હતું સાથે સાથે જેતપુર આંબેડકર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના જે સ્ટેચ્યુ પાસેનું જે નાડું છે એ નાળું પણ ક્ષતિગ્રસ્ત થવાના કારણે સમગ્ર જેતપુર પાવી આજે લગભગ કોઈ ટાપુમાં ફેરવાઈ ગયું અમને લાગી રહ્યું છે જેતપુર ગામ સિવાય જેતપુર પાવી તાલુકાની અન્ય ગામોની જનતા પણ ખૂબ જ મોટી તકલીફ વેઠી રહ્યું છે જેતપુર ગામની અંદર આજે એસટી બસ નથી આવી શકતી વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ છે સામાજિક પ્રસંગોમાં જવા લોકોને તકલીફ છે સાથે સાથે જેતપુર ગામના વેપારીઓને પણ કે મોટા ભારદારી વાહનો જીવન જરૂરિયાત ચીજવસ્તુ લાવવા લઈ જવા માટે વીસ વીસ કિલોમીટર સુધી દૂર જાતે જવું પડે છે ત્યારે આજે જેતપુર ગામની સમગ્ર જનતા જેતપુર પાવીના આજુબાજુ ગામના લોકો જેતપુર પાવી વેપારી મંડળ સાથે જેતપુર ગ્રામ પંચાયત અને અમારા લોકપ્રતિનિધિ એવા સાંસદ સભ્ય જસુભાઈ અને જિલ્લા ભાજપના પ્રમુખ એવા ઉમેશભાઈ સાથે એક જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમની અંદર જનતાના જે કંઈ પ્રશ્નો છે જે કંઈ રજૂઆત છે કેવી રીતે આ સમસ્યામાંથી વહેલી તકે આપણે ભરાઈ શકીએ તમામે તમામ લોકોની રજૂઆત સાંભળવામાં આવી અને આદરણીય સંસદ તરફથી બાહેદરી આપવામાં આવી છે કે વહેલબ વહેલી તકે તમારી જે રજૂઆત છે એ પ્રમાણે જેતપુર ગામની અંદર એસટી બસ ચાલુ થાય વહેલમ વહેલી તકે જેતપુર ગામનું જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જે સ્ટેચ્યુની પાછળ જે નાળું છે વહેલબ વહેલી તકે ચાલુ થાય બીજું કે જે રંગલીથી મોડાસા મોડાસાથી વન કુદરતી જેતપુર ચોકડી સુધીનો જે રસ્તો છે એ વહેલમાં વહેલું પેચવર્ક થઈને એનું વહેલમ વેલી તકે એ સારી અવસ્થામાં રસ્તો થાય એવા તમામ અમારા જે કંઈ પ્રશ્નો હતા એની ખૂબ જ સારી રીતે પૂર્ણ કરવા વહેલમ વહેલી તકે આ સોલ્યુશન લેવાની સાંસદ સભ્ય પ્રત્યે મળી છે પટેલ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર